પરિણીત મહિલાઓ માટે હિન્દુ ધર્મમાં વિશિષ્ટ મહત્વ ધરાવતા વટ સાવિત્રીના વ્રતની આજે નવસારી ખાતે પરિણીત મહિલાઓએ વિધિવત પૂજા અર્ચના કરી ઉજવણી કરી પોતાના પતિના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરી હતી. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. આ વ્રતનું હિન્દુ ધર્મમાં વિશિષ્ટ મહત્વ છે. વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે અને તેમના પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી 21મી જૂને છે કે 22મી જૂને, એ બાબતે લોકો અવઢવમાં છે, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ 21 જૂને સવારે શરૂ થશે અને 22 જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. આ બાબતે તિરુપતિના જ્યોતિષ આચાર્ય ડોક્ટર કૃષ્ણકુમાર ભાર્ગવે જણાવ્યું છે કે વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત જેઠ માસની પૂનમની તિથિ વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી વ્રત પૂર્ણિમા માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે 21 જૂન શુક્રવારે સવારે 7:31 વાગ્યાથી શરૂ થઈ રહી છે અને 22 જૂન શનિવારે સવારે 6:37 વાગ્યા સુધી ચાલુ રહેશે. તિથિની ગણના હંમેશા સૂર્યોદયના સમયે થાય છે. આ આધારે જેઠ પૂર્ણિમા તિથિ 22 જૂને છે, કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે 5:24 મિનિટે થશે, જ્યારે 21 જૂને સૂર્યોદય સવારે 5:24 મિનિટે થયો હતો. પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગી રહી છે, તેથી વટ સાવિત્રીના વ્રતની સાચી તારીખ વ્રત માટે આ જરૂરી છે કે ચંદ્રોદય પૂર્ણિમાની તિથિ હોવી જોઈએ. તો પંચાંગ અનુસાર જેઠ પૂર્ણિમાનો ચંદ્રોદય 21 જૂને થાય છે. એવામાં વટ સાવિત્રી પૂર્ણિમા 21 જૂને શુક્રવારે કરવી સારી છે. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રતને વટ પૂર્ણિમા વ્રત પણ કહેવામાં આવે છે. 21મી જૂને વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રતના દિવસે શુભ યોગ અને જેઠ નક્ષત્ર છે. શુભ યોગ સવારથી સાંજ 6:42 સુધી છે, જ્યારે જેઠ નક્ષત્ર પણ સવારથી સાંજ 6:19 સુધી છે. તે દિવસનો શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે 11:55થી બપોરે 12:51 સુધીનું છે. એવામાં તમારે વટ સાવિત્રીના વ્રતની પૂજા શુભ યોગમાં કરવી જોઈએ, તે તમામ માટે શુભ રહેશે. વટ સાવિત્રીના વ્રતનું મહત્વ પતિના લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે. ત્યારે નવસારી ખાતે પણ પરિણીત મહિલાઓ દ્વારા આજે 21મી તારીખે વહેલી સવારથી જ ઉજવણી શરૂ કરવામાં આવી હતી અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં વડના ઝાડ હોય તે જગ્યાએ પરિણીત મહિલાઓ દ્વારા બ્રાહ્મણોની હાજરીમાં વડની પૂજા કરી પોતાના પતિના તંદુરસ્ત અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
જેઠ મહિનાની પૂનમના દિવસે આપણે આ વ્રત ઉજવીએ છીએ. ધર્મશાસ્ત્રમાં એકચ્યુઅલી આ વ્રત 3 દિવસનું આપ્યું છે.
તેરસ, ચૌદસ અને પૂનમ, ત્રણ. આપણે અહીંયા એક દિવસનું આ વ્રત ઉજવાય છે. બહેનો વડના ઝાડની પાસે ભગવાનની, સાવિત્રી ભગવાનની, માતાજીની પૂજા કરે છે અને સૌભાગ્યની વસ્તુઓ અર્પણ કરીને સૌભાગ્ય સુખની પ્રાપ્તિની માટેની ભગવાનને આરાધન કરે છે, પૂજન કરે છે. વર્ષો પરંપરાગત રીતે આ વ્રત ઉજવાય છે. એમાં કથા વસ્તુ એવી બની છે, ટૂંકમાં એનો સાર કહું તો સત્યવાન સાવિત્રીની આ વાર્તા છે. સાવિત્રીએ પોતાના પતિ સત્યવાન માટે આ વ્રતની પૂર્ણ વ્રત કર્યું હતું અને એના અનુસંધાનમાં જે સત્યવાન જે હતા એના દેહના ત્યાગ પછી પણ ભગવાન યમરાજાએ એને પાછું જીવન અર્પણ કર્યું હતું. એની આપણા ધર્મશાસ્ત્રની અંદર વાર્તા છે. તો જે સાવિત્રી જે છે એ સાવિત્રી અને સત્યવાનની વાર્તા એ જે બની હતી એ વડના ઝાડની પાસે બની હતી, વૃક્ષની પાસે બની હતી અને ત્યારથી સૌભાગ્યની અભિવૃદ્ધિ માટે બહેનો આ વડ સાવિત્રીનું ઉજવણું અથવા એનું વ્રત કરે છે.
Report, NTC News, Navsari.